વિકાસ સહાય વડોદરાની મુલાકાતે છે. DGP વિકાસ સહાયે કહ્યું કે ચૂંટણીમાં ગુજરાત પોલીસની કામગીરીથી મને સંતોષ છે. ચૂંટણી દરમિયાન અનેક પડકારો હોય છે. વિકાસ સહાયનું આ કહેવું છે. ત્યારે ગુજરાતમાં ચૂંટણી દરમિયાન કોઈ મોટી ઘટના નથી બની. મેં સર્વે વડોદરા પોલીસને અભિનંદન પાઠવ્યા છે. કહ્યું કે ચૂંટણીમાં પોલીસના અનુભવના ફીડબેક લેવામાં આવ્યા છે.
પોલીસ તરફથી જે કામગીરી કરવામાં આવી એ કામગીરીથી મને ગુજરાત પોલીસના વડા તરીકે ખૂબ સંતોષ છે, ખૂબ પ્રસન્નતા છે અને ખૂબ ગર્વ પણ છે. ચૂંટણી દરમિયાન અલગ અલગ પ્રકારની ચુનૌતીઓ હોય છે અને એ ચુનૌતીઓનો સામના કરવા માટે અને એ ચુનૌતીના કારણે કોઈ જગ્યા કોઈ અનિચ્છનીય બનાવ ન બની જાય એ પોલીસની એક ખાસ એના પર ધ્યાન કેન્દ્રિત કરવાની હોય છે. અને આપણે જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાં ઇન્સિડન્ટ ફ્રી લોકસભા ચૂંટણીનું આયોજન થયું છે. પ્રચારના દિવસોમાં અને મતદાનના દિવસે તેમના જે અનુભવો છે એ અનુભવનું, એ એક્સપિરિયન્સનું એક ફીડબેક પણ લેવામાં આવ્યું અને એક્સપિરિયન્સ શેરિંગ સેશન પણ રાખવામાં આવ્યું. ગુજરાત પોલીસના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ આ પ્રકારની સારી કામગીરી કરતા રહેશે એવા આશા પણ મેં વ્યક્ત કરી છે. ધન્યવાદ.